મોડી રાત્રે આમ આદમી પાર્ટીના હોસ્પિટલ કેર કમિટીના પ્રદેશ અધ્યક્ષ વિનોદ પરમાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં પહોંચ્યા હતા ત્યાંથી એક ગંભીર મુદ્દા પર વીડિયોના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગાંધીનગર સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં છેલ્લા દસ દિવસમાં ઘણા લોકોના મૃત્યુ થયા છે પરંતુ કોઈ સાચો આંકડો આપવા માટે તૈયાર નથી હું છેલ્લા દોઢ કલાકથી પૂછપરછ કરી રહ્યો છું પરંતુ મને અહીંયા જાઉં ત્યાં જાઉં કહી રહ્યા છે

મે ક્યારના આંકડા માંગે છે તો મને આમ જાઓ તેમ જાવ ઉપર જાવ નીચે જાઓ છેલ્લા કલાકથી કલાક દોઢ થી કોઈ આંકડો આપતો નથી મેટર્ન પણ નથી આપતા આ ઇન્ચાર્જ છે ડૉક્ટર છે એ પણ કોઈ આંકડા આપતા નથી એટલે એનો મતલબ શું થાય છે કે આ લોકો કંઈક છુપાઈ રહે છે નવી નવી બિલ્ડિંગો બનાવવાથી તમારી સારવારમાં સુધારો દેખાવાનો નથી અહીંયાથી બેડ જે નવું બનાવ્યું છે છસો બેડમાં અહીંયાથી જવા માટે અડધો કિલોમીટર જેટલી મજલ કાપવી પડે ત્યારે તમે જ્યાં નવામાં જઈ શકો છો તો તમે શું એવી વ્યવસ્થા નહીં કે ઇમરજન્સીમાંથી જેવું પેશન્ટ બહાર નીકળે એવું તરત જ એના વોર્ડમાં તમે શિફ્ટ કરી શકો છસો અડધો કિલોમીટર સુધી જવા માટે એના પેશન્ટને કઈ બી તકલીફ થઈ શકે છે ટૂંકમાં લાલિયાવાડી ચાલી રહી છે એ ફાઇનલ છે હોસ્પિટલ અહીં તાત્કાલિક સારાવારી વેન્કની અંદર પણ ઘણી બધી હાલાકી છે સ્ટાફ ઓછો છે આઈસીયુ માં સ્ટાફ ઓછો છે અત્યારે ખાલી ને ખાલી ચાર નર્સ કામ કરે છે ત્યાં બાર નર્સ હોવી જોઈએ એની જગ્યાએ ચાર નર્સ કામ કરે છે તો એમાં તેનું પ્રમાણ વધે વધે ને વધે કારણ કે જે નર્સિંગની સેવા છે અને ડોક્ટરની સેવા બે ઇક્વલન્ટ ચાલતી હોય જયારે ઇમરજન્સી પેશન્ટ આવતું હોય ત્યારે